SURAT ઉધનાના જાણીતા એપી માર્કેટ વિસ્તારમાં આજે સવારે ભયાનક બનાવ સામે આવ્યો છે, જ્યાં એક ઇમારતમાં સ્લેબ ધરાશાયી થતા ઘણા મજૂરો તેની નીચે દબાઈ ગયા હોવાની માહિતી મળી રહી છે.
પ્રાપ્ત માહિતી મુજબ ઘટના સવારે આશરે સાડા નવ વાગે બની હતી, જ્યારે મજૂરો નિર્માણ કાર્યમાં તત્પર હતા ત્યારે અચાનક ઉપરનો સ્લેબ ધરાશાયી થઈ પડ્યો. ઘટનાને પગલે સ્થળ પર હાહાકાર મચી ગયો અને તરત જ આસપાસના લોકોએ બચાવ કામગીરી શરૂ કરી. SURAT મહાનગરપાલિકા અને ફાયર બ્રિગેડની ટીમે ઘટના સ્થળે પહોંચી જતા બચાવ કાર્ય વધુ વેગ પકડ્યું હતું. અત્યાર સુધીમાં એક મજૂર દબાયા હોવાની શક્યતા જણાઈ રહી છે અને તેમને બહાર કાઢી સારવાર માટે તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. તેમનો હાલત સ્થિર છે કે નહીં તે અંગે હજુ સત્તાવાર માહિતી મળી નથી. બચાવ અને શોધખોળ કામગીરી હજુ ચાલુ છે. આ બનાવને પગલે POLICE અને મ્યુનિસિપલ અધિકારીઓ પણ ઘટના સ્થળે પહોંચી ગયા છે અને સમગ્ર ઘટનાની તપાસ શરૂ કરી દીધી છે. પ્રાથમિક અહેવાલો અનુસાર બાંધકામમાં ઘોર બેદરકારી દાખવાઈ હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે.
જી સાહેબ.
આજરોજ અ, SURAT શહેરના ઉધના POLICE સ્ટેશન વિસ્તારમાં અ, બસ ડેપોની બાજુમાં એપી માર્કેટ છે, ત્યાં કામ કરતા અ, મજૂરો ઉપર સ્લેબ પડ્યો હતો. અ, જે રિપેરિંગ ચાલતું હતું એમાં જ એ લોકોનો સ્લેબ પડી ગયો હતો, જેમાં એક મજૂર અ, નીતિન કરીને છે, એને ઇન્જરી થોડીક વધારે થઈ છે. બે વ્યક્તિઓ ઘાયલ છે. એમાંથી અ, બંને વ્યક્તિઓને અ, POLICE પીસીઆરમાં લઈ જઈ અને સારવાર માટે મોકલી આપવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી શરૂ કરવામાં આવે. અત્યારે આ લોકો રિપેરિંગ કરતા હતા. અ, આ સમારકામનું કામ છે. અત્યારે નીચે બેઝમેન્ટ એ લોકોએ અગાઉ સ્ટીફન કર્યું હતું, સ્ટ્રોંગ કર્યું હતું અને એના પછી હવે અ, આના માટેની કામગીરી ચાલુ છે. એ અત્યારે કા- અ, અમે તપાસ કરી રહ્યા છીએ, ખરેખર આમાં કાગળ ઉપર શું કરવામાં આવ્યું છે અને એ મુજબ આગળની કાર્યવાહી કરવામાં આવશે.
હમ. જી, આ ઉધના વિસ્તારની ઘટના છે. એપીએમસી માર્કેટ છે, આપણે ઉધના બસ ડેપોની બાજુમાં આવેલી માર્કેટ છે. ત્યાં બીજા ને ત્રીજા માળે સ્લેબ પડી ગયેલાની ઘટના છે, જેમાં ત્રણ ચાર વ્યક્તિઓ ત્યાં કામ કરતા હતા અને એમાંથી એક વ્યક્તિ આખો દબાઈ ગયેલો, જેને કાફી જહેમત બાદ અમે એને બહાર કાઢેલો અને હાલ સહી સલામત છે અને તેને સિવિલ હોસ્પિટલમાં લઈ ગયેલા છે. અહીંયા ઉધના માન દરવાજા અને મજૂરાની ગાડીઓ આવેલી હતી. ઉધનાના સબ ઓફિસર અને માન દરવાજાના સબ ઓફિસર કામગીરી કરી અને આગળ માણસને કાઢી અને સહી સલામત પહોંચાડે છે.